નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉચ્ચ રક્તચાપ એટલે કે હાઈ બ્લડ પ્રેશર સાયલન્ટ બીમારી છે અને આ સમસ્યાની ખ્યાલ આવતો નથી. મારી પાસે એક પુસ્તક છે રાજીવ દીક્ષિતજીનું, જેની અંદર આ સમસ્યા વિશે ખૂબ જ સરસ મજાની ઝીણવટભરી માહિતી આપી છે કે આ સમસ્યા થવા પાછળના જે મુખ્ય કારણ છે, મેન કારણ એ કહે છે કે જે લોકોના જીવનમાં પરિશ્રમનો અભાવ હોય, એટલે કે શારીરિક પ્રવૃત્તિ બિલકુલ ન હોય અને બેઠાડું જીવન હોય, તો આવા લોકોને આ સમસ્યા થવાની શક્યતા છે. બીજું એ કે એવી સમસ્યા છે કે જે ચૂપચાપ આપણા શરીરમાં બોડીની અંદર આવી જાય છે, આપણને ખ્યાલ પણ થતો નથી અને ઘણી વખત ઘણા વર્ષો પછી આપણને ખ્યાલ આવે છે કે શરીરની અંદર આ સમસ્યા છે. હાઈ બીપીની સમસ્યા એવી સમસ્યા છે કે જે બીમારી સાથે અન્ય બીજી પણ બીમારીઓને લાવી શકે છે. જીવનશૈલી સુધારવાથી ખૂબ જ આસાનીથી આ સમસ્યા ઉપર કંટ્રોલ કરી શકાય છે મિત્રો. બીજું એ કે જે લોકોને વધારે ક્રોધ આવતો હોય અથવા વધારે વધારે દુઃખ હોય અથવા જે લોકો વધારે લાગણીશીલ હોય ને અથવા જે લોકો વધારે સંવેદનશીલ હોય, તો આવા લોકોના શરીરમાં પણ આ સમસ્યા થવાની શક્યતા રહેલી છે. સાથે સાથે જે લોકો વધારે પડતો ધૂમ્રપાન અથવા વધારે વ્યસન હોય છે અથવા વધારે શરાબ પીતા હોય, તો આવા લોકોને પણ આ સમસ્યા થવાની પૂરી શક્યતા છે. લક્ષણો જો કે ઘણા લોકોને ન પણ જોવા મળે, પરંતુ જેના મુખ્ય લક્ષણો છે એ કે કાં તો ચક્કર આવવા લાગે, અશક્તિ, નબળાઈ જેવું ક્યારેક અમુક સમયે એવું લાગે, અથવા ઘણી વખત આંખોની સામે અંધારું આવી જતું હોય, એટલે કે આંખે અંધારા આવી જતા હોય એવું લાગે. ઘણા લોકોને માથામાં દુખાવો થતો હોય, ઘણા લોકોને સવારે ઉઠતા વેંત માથું છે એ દુખતું હોય, કાં તો પાછળની સાઈડ વધારે દુખતું હોય, અથવા આધાશીશી જેવી સમસ્યા રહેતી હોય, જેમ કે એક બાજુ માથું દુખતું હોય, જે અમુક સમયે જ એવું થતું હોય છે, અને સાથે સાથે હૃદયના ધબકારા પણ વધી જતા હોય ને, તો આવા બધા લક્ષણો છે જોવા મળતા હોય છે. બીજું સૌથી મહત્ત્વનું કે રાજીવ દીક્ષિતજીએ જે ઉપચારો આપેલા છે સૌથી બેસ્ટ છે, પરંતુ એમાંના ઘણા બધા એવા પ્રયોગો છે કે જે અત્યારે ગરમીની ઋતુમાં ન કરી શકાય અથવા બધા લોકો ગરમીની ઋતુમાં દરેક ઉપચારો ન કરી શકે, પરંતુ જે સામાન્ય પ્રયોગો છે કે જે હાઈ બીપીને સૌથી સારી રીતે કંટ્રોલમાં કરી લેશે અને જે અમે કરેલા ઉપચારો છે જેમાંનો સૌથી બેસ્ટ ઉપચાર તમને બતાવું છું. એમાંના બેસ્ટ ઉપચાર એમાં એવું કહ્યું છે કે જે હાઈ બીપીની સમસ્યા છે એ લોહીની અંદર અમ્લતા વધી જવાની આ સમસ્યા છે અને આવી સમસ્યામાં ક્ષારીય વસ્તુઓ, ખાસ કરીને ક્ષારીય શાકભાજી અથવા ક્ષારીય ફળો છે વધારે ખાવા જોઈએ. તો કયા કયા ક્ષારીય ફળો હોય અથવા શાકભાજી હોય? તો ખાસ કરીને જે ફળની અંદર કે શાકભાજીની અંદર રસ ન હોય ને આવા શાકભાજી અને ફળ છે એ ક્ષારી હોય છે, જેમ કે કેળા છે, સફરજન છે, જામફળ છે, શાકભાજીની અંદર રીંગણું છે, દૂધી છે, ગાજર છે, બીટ છે. અને આમાંથી જેની તાસીર ગરમ હોય અને ત્યારે એનો પ્રયોગ ન કરવો જોઈએ. બાકી જે ઠંડી તાસીરના છે જેમ કે દૂધી છે અથવા બીટ કે ગાજર છે, આનો પ્રયોગ કરી શકાય. એમાં સૌથી બેસ્ટ હોય ને ફળમાં બેસ્ટ હોય તો કેળા છે, બાકી લસણ અને મેથી દાણા પણ ખૂબ જ સારું પરિણામ આપે છે, પરંતુ એ ગરમીની ઋતુમાં ઘણા લોકોને એ બીજી પણ સમસ્યા ઉત્પન્ન કરી શકે છે. એટલે સૌથી બેસ્ટ હોય ને અત્યારે ગરમીની ઋતુમાં તો એ છે મિત્રો દૂધી, જે ક્ષારી પણ છે, દૂધી, ગાજર અને બીટ જે ક્ષારી પણ છે અને જેનાથી શરીરની અંદર ગરમીને લગતી પણ કોઈ સમસ્યા થતી નથી. એટલે જે લોકોને હાઈ બીપીની સમસ્યા હોય, આ કરેલો પ્રયોગ બતાવું છું. 15 દિવસ સતત પ્રયોગ મેં પોતે કરેલો છે. દૂધી જે છે, દૂધી એનો રસ, એનો જ્યુસ કાઢી અને દરરોજ સવાર સવારમાં એનું જ્યુસ છે પીવામાં આવે તો એ હાઈ બીપીને ખૂબ આસાનીથી મિત્રો કંટ્રોલ કરે છે. બીજું સૌથી મહત્ત્વનું કે ગરમીની ઋતુમાં વધારે પરિશ્રમ તો ન કરવો જોઈએ અથવા વધારે હેવી કસરત પણ ન કરવી જોઈએ, પરંતુ પ્રાણાયામ અને યોગાસન છે એ હાઈ બીપીની સમસ્યામાં ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે. એ સિવાયનું હજી એક મહત્ત્વનું પાસું હોય ને તો એ છે વોકિંગ. પગપાળા જેટલું ચાલવામાં આવે ને એટલું હાઈ બ્લડ પ્રેશરની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. 15થી 20 જ દિવસમાં તમે ટેસ્ટ કરાવીને 15-20 દિવસ પ્રયોગ કરજો કે દિવસમાં એક વખત દૂધીનું જ્યુસ અને ઓછામાં ઓછો અડધો કલાકનું વોકિંગ. તમે પ્રાણાયામનો ટાઈમ ન મળે તો પણ ચાલશે, પરંતુ તમે 5થી 10 મિનિટ જેટલા એક બે પ્રાણાયામ કરશો, જેમ કે અનુલોમ વિલોમ છે, ભ્રામરી છે અથવા કપાલભાતી છે, આ પ્રાણાયામ અને અડધો કલાકનું વોકિંગ બસ, અને દિવસમાં એક વખત દૂધીનું જ્યુસ પીવામાં આવે ને તો હાઈ બીપીની સમસ્યાને ખૂબ જ આસાનીથી આ વસ્તુ છે એ કંટ્રોલમાં કરી લેશે. બીજું એ કે અત્યારે ગરમીની ઋતુ છે તો ગરમીની ઋતુમાં હાઈ બીપીની સમસ્યા ઘણા લોકોને થઈ શકે છે, કેમ કે વાતાવરણ જેવું ગરમ હોય છે, જ્યારે તમે બહારથી આવો ત્યારે તમે પરસેવે રેબઝેબ થઈ જતા હોય છે, હૃદયના ધબકારા પણ વધી જતા હોય છે અને જે લોકોને હાઈ બીપીની સમસ્યા હોય તો આ ગરમીની ઋતુમાં આ લોકોને વધારે સમસ્યા થઈ શકે છે અને બીપી અચાનક પણ વધી જતું હોય છે. તો આવી રીતે મિત્રો આ દેશી પ્રયોગો અને ખાસ કરી દેશી શાકભાજી અને જે ફળો છે ને એ હાઈ બીપીને ખૂબ આસાનીથી મિત્રો કંટ્રોલમાં કરી લેશે. બીજું સૌથી મહત્ત્વનું જીવનશૈલી છે ને એ હાઈ બીપીની સમસ્યા માટે ખૂબ જ જવાબદાર છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.